નમસ્કાર. લેખ છે, મનોવૈજ્ઞાનિક પરીક્ષણો કેટલા ઉપયોગી? શાનેન group of schools, JC group, Vadodara. શાનેન group of schools, JC group, Vadodara દ્વારા તમામ શાળાઓમાં ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવતા મનોવૈજ્ઞાનિક પરીક્ષણો, એટલે કે સાયકોમેટ્રિક ટેસ્ટ, તેમના શૈક્ષણિક અને કારકિર્દી વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ પરીક્ષણો દ્વારા વિદ્યાર્થીની અભિરૂપતા, ક્ષમતા, વ્યક્તિત્વ, સ્વભાવ, રુચિ અને સંજ્ઞાત્મક ક્ષમતાઓ, માનસિક ક્ષમતાઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે. વિચારવાની, સમજવાની, યાદ રાખવાની, નિર્ણય લેવાની અને સમસ્યાઓ હલ કરવાની ક્ષમતા માટે જવાબદાર છે. કોરોના સમયગાળા દરમિયાન બાળકોમાં મોબાઈલનો ઉપયોગ વધી ગયો હતો, જેનાથી તેઓ ડિજિટલ એડિક્શનનો શિકાર બન્યા. પરિણામે મોબાઈલ ન મળવાથી તેઓમાં ઉગ્રતા, એટલે કે એગ્રેશન, જોવા મળવા લાગી અને તેમના વર્તનમાં પણ નોંધપાત્ર પરિવર્તન આવ્યું. આ બદલાયેલા સ્વભાવને લઈને માતા પિતા ગભરાયેલા હતા અને યોગ્ય ઉકેલ શોધવા માટે ચિંતિત હતા. આ સમસ્યાના નિરાકરણ માટે શાનેન ગ્રુપ દ્વારા મનોવૈજ્ઞાનિક પરીક્ષણો કરાયા, જેમાં વિદ્યાર્થીઓના વર્તનનું વિશ્લેષણ કરીને તેમના માટે યોગ્ય ઉકેલ શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ પરીક્ષણો દ્વારા વિદ્યાર્થીની અંદર બૌદ્ધિક ગુણધર્મો અને સ્વ અવગમની ક્ષમતાનો વિકાસ થાય છે. દરેક વિદ્યાર્થીની એક આગવી અભિરુચિ અને કુશળતા હોય છે, જો શૈક્ષણિક પ્રગતિ અને ભવિષ્યની કારકિર્દી માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ પરીક્ષણો તેમને તેમના શૈક્ષણિક ગતિશીલતા અને અભ્યાસ પદ્ધતિઓને વધુ અસરકારક બનાવવા માટે એક માર્ગદર્શક તરીકે સહાય કરે છે. સામાન્ય વિદ્યાર્થી માટે પોતાની આગવી ક્ષમતાઓ અને રસ ધરાવતા વિષયો અંગે સમજૂતી મુશ્કેલ હોય છે અને ઘણીવાર તે અસંગત વિકલ્પો પસંદ કરી લે છે, જે ભવિષ્યમાં અપ્રસન્નતા અને નિરાશા તરફ દોરી શકે છે. દરેક વિદ્યાર્થીને વિશ્લેષણ માટે પ્રશ્નોના સેટ આપવામાં આવે છે અને ત્યારબાદ વિગતવાર અહેવાલ, ડિટેલ રિપોર્ટ તૈયાર કરીને સુપ્રત કરવામાં આવે છે. આ રિપોર્ટમાં વિદ્યાર્થીઓની શક્તિઓ, સ્ટ્રેન્થ, કમજોરીઓ, વીકનેસ, સકારાત્મક પાસાઓ, પોઝિટિવ અભિગમ, પોઝિટિવ પોઈન્ટ્સ વગેરેનો ઉલ્લેખ કરવામાં આવે છે. આ રિપોર્ટના આધારે કઈ શૈક્ષણિક અને વ્યવસાયિક દિશામાં આગળ વધવું વધુ યોગ્ય રહેશે તે નક્કી કરવું સરળ બની જાય છે. આ પરિણામના આધારે શિક્ષકો, માર્ગદર્શક વિદ્યાર્થીઓને યોગ્ય ઉચ્ચ અભ્યાસ અને કારકિર્દી માટે માર્ગદર્શન આપી શકે છે, જેનાથી તેઓ પોતાની ક્ષમતાઓને વધુ સારી રીતે સમજી શકે છે અને ભવિષ્ય માટે યોગ્ય વિકલ્પો ઓળખી સચોટ નિર્ણય લઈ શકે છે. આ પરીક્ષણો માનસિક તણાવ ઘટાડવામાં અને વ્યક્તિગત વિકાસને પ્રોત્સાહિત કરવામાં સહાયરૂપ થાય છે. એક વિદ્યાર્થી માટે પોતાના શૈક્ષણિક વિકલ્પો અંગે માહિતગાર રહેવું અને ભવિષ્ય માટે એક સુદૃઢ પાયો નાખવો અત્યંત મહત્વપૂર્ણ છે. આ રીતે મનોવૈજ્ઞાનિક પરીક્ષણો એક દિશાદર્શકની ભૂમિકા ભજવી વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લેવા સહાય કરે છે. JC Group of Institution, Sanen Group of Schools દ્વારા કરવામાં આવતા આ પ્રયાસો માત્ર વિદ્યાર્થીઓના શૈક્ષણિક મૂલ્યાંકન સુધી સીમિત નથી, પરંતુ તેમના માનસિક, સામાજિક અને વ્યવસાયિક જીવનના વિકાસ માટે એક સજાગ પ્રયાસ છે. આવા પરીક્ષણોથી શૈક્ષણિક ક્ષમતા અને કારકિર્દી બનાવવાની સંભાવનાઓમાં વધારો થાય છે, જે તેમને શ્રેષ્ઠતા અને પ્રગતિ તરફ દોરી જાય છે. અસ્તુ.